જય માતાજી, હાલો જમવા. જો અત્યારે નવ સાડા નવ વાગી ગયા છે, અમે બેસી ગયા છે જમવા. દૂધી બટેકાનું શાક, ખીચડી અને પણ ગાજરનો સંભારો, ઠંડી ઠંડી છાશ. અમે ત્રણેય જમવા બેસી ગયા છે. મૌલિક નાવા ગયો છે, હવે બેસશે. ટિંકલ પણ બેસવાની તૈયારી કરે છે. તાર જમવું છે ને? શેમાં જમવું છે? એ શું બોલ, મૂંગી છો તું, બોલ, હું જમવું છે?
આ ખીચડી ખાવી છે.
ખીચડી. ખીચડી ને શાક. કેમ બેહી ગઈ? જો એક્શન કરે છે. અરે અરે અરે, એક્શન તો અસર કરસ. હાલમાં દીકો, હમણાં મમ્મી જમાડે હો ને, જમી લેજે. કે ટાટા, હાલો બધા જમવા.
હાલો બધે જમવા.
અમારા ઘરે ગરમ ગરમ જમવાનું છે, ચાલો બધાય.
ચાલો બધાય.
દાદા પણ બેસી ગયા છે. દાદા થાકી ગયા છે આજે બહુ જ. આજે દાદા થાકી ગયા છે.